Bhuj નગરપાલિકાની આજે સામાન્ય સભા મળી હતી, જેમાં વિપક્ષના નગરસેવકોએ વિવિધ સમસ્યાઓ પોસ્ટર થકી રજૂ કરી અને ભુજમાં પાલિકાની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા. ઉભરાતી ગટરો, બિસ્માર રસ્તા, સફાઈનો અભાવ અને રખડતા ઢોર જેવી સમસ્યાને લઈ સત્તા પક્ષને ઘેરવાનો પ્રયત્ન થયો. વિવિધ ઠરાવની મંજૂરી બાદ પણ શહેરમાં અનેક સમસ્યા અંગે વિપક્ષે સવાલ કર્યા હતા.
ભાઈ, તમે સત્તામાં બેઠા છો, બોડી તમારી છે, સરકાર તમારી છે, પણ એક નિર્ણય તમે નથી લઈ શકતા કે ચીફ ઓફિસર પોતાની મનમાની કરી અને તમારા ઉપર વટથી હુકુમત કરે છે. અત્યારે ચીફ ઓફિસર હુકુમત નગરપાલિકાની અંદર કરી રહ્યા છે. આજે કરોડો રૂપિયાના બિલ જે ચીફ ઓફિસર પોતાની સહીથી આ ભ્રષ્ટાચાર કોન્ટ્રાક્ટરોને પાસ કરી આપ્યા છે.
એ તો ચોમાસા દરમિયાન આપણે તકલીફ પડે છે, પણ આવનારા સમયમાં અમે જે આયોજન કર્યું છે ડ્રેનેજનું, જે રેલવે સ્ટેશનવાળી જે મેઇન મુખ્ય લાઈન છે, જે આપણે કાયમ એનો પ્રશ્ન સતાવતો રહે છે, એ એનો જે કામ હમણે કારોબારીમાંથી જે લીધા છે, એમાં આવતા સમયમાં એના કામોને વધુ પ્રાયોરિટી આપશું અને આવતા દિવસોમાં એ પણ સમસ્યા હલ થઈ જશે.